સિહોરના બ્રહ્મકુંડ ખાતે રામજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
હમ. હમ. એક મિનિટ, એક મિનિટ, ચાલુ રાખજે.
બધા પત્રકાર મિત્રો હાથ અડાડજો બધા. અને ભરતભાઈનું આપણે એટલે બાપુ ભરતભાઈ મિલનભાઈ બધા પ્રગટાવી દો પછી. હાથ રાખજો.
ના ના, આપણે અહીંથી નીચે ઉતરવા માંડીએ.
ભરતભાઈ આવી જાઓ.
ભાઈ, સમાજ મંડળ વાળા બધા હોય ને
તમે બેઠા,
પત્રકાર હોય તમે અહીંયા
ભાઈ આવો. સારું, વિશેષ વિશેષ વાત.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હાથ અડાડો. મિલનભાઈ, હાથ અડાડો. આ બાજુ જોજો.
આમ ચડી જાવ પગથિયાં બે ત્રણ ભલા.
ભરત
વાંધો નહીં, કોણ ભલે ને હવે એને.
રેડી ભાઈ, દેવાભાઈ?
રેડી.
એક હવે મિલનભાઈ ચાલુ કરી દીધું.
હા, દેવાય પાંચ દેવા લઈ લીધો તે.
હવે બહેનો બધા ચાલુ કરી દેજો. સુરાભાઈ નીચે.
નરેશભાઈ ને આવો. મારા ભાઈ હતા ક્યાં?
દેવા લેજો માણસ. એ ભાઈ, સામું જો કશું કર. હા,
હા, આજે વધારે છે.
વીડિયો.
હા, મોડી રાત સુધી ચાલુ.
હા, પૂરું.
એવું ના કરું છું.
હાલો કરી નાખો, હાલો
બગલામુખી કરતા આવ્યા. હા, બગલા
મારી પાસે લેજે દેવલા, હે દેવા.
બાકી હોય પણ બતાવી.
તારે કરવું છે હમણાં? આપણે એક ઠરી જશે ને, હમણાં થશે ને.
ભરતભાઈ
બેસી જાય.
પેલા આરતી કરી નાખવી છે.
હવે આરતી બધા આપી દો હાથમાં એક એક. હાલો.
હા, એક
ઓલા બધાને દીવા આપી દો. હે?
હા, એમ નહીં બોલો.
હા, એ આરતી કરી નાખી.
આરતી કર્યા પછી.
આરતી કર્યા પછી.
હા, હું હા, ભાઈ આવો ને ભાઈ. હું પાછળ તમે દાદા અહીં આગળ ઉભા રહ્યો. દેવેન્દ્રભાઈ ના તમે અહીંયા આગળ. સામે એક એક જણ ઉભા રહી જાઓ.
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
નીતુ ઓલી ગા નીતુ આરતી ઓલી. આપણે નતો પરસોત્તમ મહિનામાં ગાય આરતી. હે વિશુભાઈ બોલે છે, વાંધો નહીં.
સદભાવના હો વિશ્વ કા.
આજે
સમગ્ર ભારત રામમય બની ગયું છે. એક એક કણમાં ભારતના જેટલા પણ લોકો છે એમાં રામ વસી ગયા છે. એના ભાગરૂપે અહીંયા બ્રહ્મકુંડમાં પણ પ્રતિદિન એક એક માસના અંતે અહીંયા દીપમાળા થાય છે. એવું કહેવાય છે કે શરીર 5 મહાભૂતનું બનેલું છે અને એમાં એક તત્વ છે અગ્નિ. એટલે એવું પણ કહેવાય છે કે જ્યારે કોઈ મહાપુરુષ શરીર છોડી દે અથવા તો કોઈ મનુષ્ય શરીર છોડી દે ત્યારે ફરી વખત જો એને આપણે કોઈ સ્વરૂપમાં જોવું હોય તો એ અગ્નિ સ્વરૂપમાં જોઈ શકાય છે, કારણ કે એ અગ્નિ પણ એક એનું સ્વરૂપ છે. એટલે એવું કીધું છે કે લીડ કાઇન્ડલી ઇનટુ લાઇટ, એટલે કે તમસો જ્યોતિ માર્ગ એમ. એટલે આ ઉધર્વ ગતિ છે જ્યોતિની. એટલે પેલી કહેવત છે ને કે ભક્તિ કહે હું ભાવની ભૂખી જુગ જુગ વાટડીઓ જોતી, ભક્તિ કહે હું ભાવની ભૂખી જુગ જુગ વાટડીઓ જોતી, જોતા જોતા મળ્યા અમને મહાસાગરનું મોતી. હે, આ 500 વર્ષની તપસ્યા, 500 વર્ષની અંદર અનેક શહીદીઓ, અનેક કાર સેવકો, અનેક સાધુ મહાપુરુષોનો બલિદાનો, એ બલિદાનોને અંતે આજે રામ જન્મભૂમિ જે એમનું સ્થળ છે ત્યાં ભગવાન શ્રી રામનું મંદિર બન્યું. એ અનેક બલિદાનો અને તપસ્યાને અંતે બન્યું. ભગવાનને ખીર ધરવામાં આવે છે અને ખીર 3 વસ્તુઓની બને છે: ચોખા, દૂધ અને ખાંડ. ચોખા છે એ કર્મનું પ્રતીક છે. મહેનતનો પરિશ્રમ કરે, ખેતરમાં ચોખા વાવવા પડે, પછી એમાંથી પાક નીકળે. એટલે ચોખા એ કર્મનું પ્રતીક છે. એટલે કોઈ પણ ફળની પ્રાપ્ત કરવી હોય તો કર્મ પહેલાં કરવું પડે. પછી આવે છે ખાંડ. એ ખાંડ છે એ વિવેકનું પ્રતીક છે. વિવેકનું પ્રતીક એટલે જ્યાં શિસ્ત થયા છે, જ્યાં ધીરજ છે, સંયમ છે, ત્યાં સફળતા મળે છે. એટલે કાનૂની લડતની અંદર પણ વિવેક રાખ્યો હિન્દુ સમાજે, અને લડતની અંદર વિવેક અને શિસ્તના અભાવે પણ એ આપણને આ સફળતા મળી. અને છેલ્લું આવે છે દૂધ. એ દૂધ એ ભક્તિનું પ્રતીક છે. એટલે ભક્તિ યોગ, કર્મયોગ અને વિવેક યોગ એ ત્રણે મિશ્રણ થાય પછી આવે ભજન. એટલે કે કર્મયોગ, વિવેક યોગ, ભક્તિ યોગ અને ભજન, એ ચારેનું મિશ્રણ થાય ત્યારે અહીંયા અયોધ્યાની રામ જન્મભૂમિનું જે સ્થળ છે એમાં ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા થાય. એટલે આ ફળ સ્વરૂપ છે. આ બધા યોગો ભેગા થયા. અને અહીંયા પણ સિહોરના જનતાઓ, અહીંયા પૂજ્ય શ્રી આચાર્ય વિષ્ણુપ્રસાદજી, અનેક બહેનો ઉપસ્થિત છે, અનેક કાર્યકરો ઉપસ્થિત છે. અને જેને કોઈ સ્વાર્થ નથી, જેને કહેવાય જ્યાં મતલબ નથી ત્યાં પરમાત્માનું પ્રાગટ્ય તરત થાય છે. કર્મ જે કરે છે એને પરમાત્મા તરત દર્શન આપે છે. એટલે આ વિરાટ સ્વરૂપ છે. આપણને એવું લાગે કે આપણે ઘણીવાર એવું કહીએ કે અમારે ભગવાનને જોવા છે, તો ભગવાનને જોવા જુઓ ને, વિરાટ સ્વરૂપ છે. આ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. તમે, હું અને અહીંયા પાણી, આ બધા પંચતત્વનું બનેલો પાંચે તત્વો હાજર છે. એટલે ભગવાનનું આ વિશાળ વિરાટ સ્વરૂપ આપણને જોવા મળ્યું, ખૂબ આનંદ થાય છે. અને ભવિષ્યમાં પણ આધ્યાત્મિકમાં ક્ષેત્ર જે છે અને સનાતન ધર્મ પ્રત્યેની આપણી જે ભાવના છે કાયમ રહે. આજે એક કથાકારે એમ કીધું મહારાજશ્રી કે આજે 22 તારીખે જે સમગ્ર ભારતમાં વાતાવરણ છે અને સમગ્ર ભારત જે રામમય બની ગયું છે, એ જો કાયમ રહે તો આ જે કળયુગ છે એમાં પણ સતયુગનો પણ પ્રયાણ થઈ જાય. સતયુગનો જો પ્રયાણ કરવું, રામ રાજ્યની જો સ્થાપના કરવી હોય તો કાયમ આવો ભાવ રાખવો પડશે. માત્ર આજે પૂરું થયું ને કાલે ટુમોરો is nothing, કાલે કાંઈ નહીં, એવો નહીં. કાયમ રામમય, કાયમ શિવમય, કાયમ ગુરુ ભક્તિ, એ જો તત્વ જળવાય રહે તો કાયમ આ દેશની અંદર રામરાજ્યની સ્થાપના થઈ શકે. ફરી એક વખત આપણે સૌ સાથે મળીને આ દેશનું જે આધ્યાત્મિક જે પરંપરા છે, જે સંસ્કૃતિ છે, એના જતન માટે કાયમ અડીખમ રહે, કાયમ રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરે. અસ્તુ. ફરી એક વખત બોલીએ શિહોરી માત કી, નવનાથ મહાદેવ કી જય, ગૌતમેશ્વર મહાદેવ કી જય, વંદે ભારત માતા કી જય, હિન્દ.
આજે આખા દેશમાં ઉમંગભેર રામમય વાતાવરણ જોવા મળ્યું છે અને અયોધ્યામાં અને ખાસ કરીને આપણા બીજા સિહોરમાં પણ રામમય વાતાવરણ છે. ખાસ કરીને સિહોરના ઐતિહાસિક બ્રહ્મકુંડ ખાતે જે દીપમાળાનું દર મહિનાની અમાસે આયોજન થાય છે, એ આયોજન આ વખતે વિશેષ 22 જાન્યુઆરીના દિવસે પણ થયું છે અને નિમિત્ત છે 22 જાન્યુઆરી અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આપણી સાથે સાધુ સંતો છે, સિહોરના અગ્રણીઓ છે, વડીલો છે, સૌ હાજર છે. અને ખાસ કરીને વિશેષ એ છે કે ભરતભાઈ યાદવ છે, જે 1990-92ની જે કાર સેવા હતી અયોધ્યા આંદોલનની, એ આંદોલનમાં સિહોરના માત્ર બે વ્યક્તિઓ હતા, એમાંના એક ભરતભાઈ યાદવ જે આજે હયાત છે અને આપણી સાથે છે. એમના નિમિત્તે અને એમના માન સન્માનમાં આજે આ દીપમાળાનું આયોજન કર્યું હતું. સાથે સાથે જે આ કાર સેવામાં અને અયોધ્યા આંદોલનમાં પણ જે પણ સેંકડોની સંખ્યામાં જે સનાતન ધર્મીઓ પોતાના જીવ હોમ્યા છે અને કોઈ પણ રીતે મુશ્કેલીઓ અનુભવી છે, એ દરેક લોકોની આ દરેક આત્માની પુણ્યાર્થે તેમજ તેમના સ્મરણ સાથે આ દીપમાળાનું આયોજન થયું છે. ભરતભાઈ સાથે વાત કરીએ. ભરતભાઈ, રામ આંદોલન, રામ મંદિરનું આંદોલન અને એ જે અત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, કેવો તમારામાં ઉમંગ છે અને કેવો ઉત્સાહ છે?
ઉમંગ અત્યારે આપણે જોઈએ ને તો દરેક જગ્યાએ, પણ મેઇન વાત અત્યારે એ છે કે મારે અયોધ્યા જવાનું હતું અને મેં અયોધ્યાની તૈયારી કરી એટલે અનિલભાઈ મહેતા મને શાક માર્કેટમાં મળ્યા ને એણે કીધું કે અયોધ્યા જા ને તો મારી મારીને તોડી નાખું. એ કે મને, મેં કીધું કેમ? એ કે આઈને રહેવાનું છે, આપણે એક સરસ મજાનો કાર્યક્રમ બ્રહ્મકુંડની અંદર કરવાનો છે અને એમાં તારે હાજરી આપવાની છે. તું એ સમયે ગમે ગમે તે જગ્યાએ હો તો તારે બ્રહ્મકુંડની અંદર હાજરી આપવાની. પણ મને એ ખ્યાલ નહોતો કે આવા સરસ મજાના સંત જે ભગવાન રામનું ચરિત્ર વાંચી અને લોકોમાં ભગવાનને લોકોના હૃદયની અંદર બેઠેલા રામને જાગૃત કરે છે, એવા સંતોની ઉપસ્થિતિમાં મારું આટલું બધું સન્માન થાય છે, આ મારે કલ્પનામાંય નહોતું એમ. અને બીજી વાત એ કે મને મનની અંદર એમ થતું હતું કે આટલા બધા મોટા સરસ મજાના કાર્યક્રમો થયા, ડીજે વાગ્યા, પણ કોઈ કાર સેવકને શ્રદ્ધાંજલિ આપતું નથી. પણ એ આજે બ્રહ્મકુંડની અંદર દીવા પ્રગટાવ્યા ત્યારે ખરેખર મને આત્માની અંદર, હૃદયની અંદર મને એટલી શાંતિ થઈ કે અનિલભાઈને છે ને દંડવત કરવાની જરૂર છે. બ્રાહ્મણ તો છે જ તે, જન્મથી જ છે બ્રાહ્મણ, અને દંડવત કરીએ તો આપણે કાંઈ વાંધો નહીં. પણ ખરેખર આ દીપ પ્રગટાવ્યા એ ખરેખર અમારા જે 1990ની અંદર જે કાર સેવકોએ બાપુ વીરગતિને પ્રાપ્ત થયા એની આ ખરેખર આ સાચી શ્રદ્ધાંજલિ છે. હું ટૂંકમાં કહું કે 90ની અંદર 31 ઓક્ટોબર તુલસી વિવાહ બુધવાર અમે હુમલો કર્યો, ત્યાં ગયા, બે બંગાળી બ્રાહ્મણોએ ગુંબજ ઉપર ચડ્યા, કેસરી ધ્વજ લેવડાયો અને બોલ્યા, બોલો જય શ્રી રામ. ત્યાં નીચે વહી આવ્યા, ફટફટ ગોળી મારવામાં આવી અને એણે એના પ્રાણ છોડી દીધા. આને કોણ આપે? આને કોણ શ્રદ્ધાંજલિ આપવાનું છે? આજે અનિલભાઈને આ બ્રહ્મકુંડની અંદર આવા સરસ મજાના વિસ્તારમાં આટલા બધા ભાઈઓ બહેનો આ મહેનત કરી અને અનિલભાઈને મદદ કરી એના દીવા પ્રગટાવ્યા, એ ખરેખર આ જે બ્રાહ્મણોએ જે એ સમયે બલિદાન આપ્યું આ એની શ્રદ્ધાંજલિ છે. ભગવાન એના આત્માને શાંતિ આપે એવી ભગવાન પાસે આપણે બધાએ પ્રાર્થના પણ કરવાની છે. એટલે આ રીતનો માહોલ તે દિવસે 31 ઓક્ટોબરે કુલ લગભગ મારા ખ્યાલ પ્રમાણે કે 17થી 18 કાર સેવકો વીરગતિના પ્રાપ્ત થયા હતા. ત્યાર પછી અશોકજી સિંઘલ ત્યાં હાજર હતા, એટલે એને આંખ્યું થઈ ગયું ને આમ આમ સન્નાટો છવાઈ ગયો અયોધ્યાની અંદર કે આ શું એમ, કારણ કે આટલી બધી કોઈને એવી કલ્પના નહોતી કે ગોળી મારશે અને કાર સેવકોને મારી નાખશે એમ. એટલે બધા નિષ્ક્રિય આમ હા ઓલા બે બાકલા થઈ ગયા માણસો, કાર સેવકો બધા. પછી પાછા અશોકજી આવ્યા, 2 તારીખે બધા ભેગા થયા અને અશોકજી સિંઘલે કીધું કે જો એક વાત એ મારી કરવાની છે કે કાલનું સૌરાષ્ટ્ર છે ને એમાં અશોકજીનો એક નાનો એવો ફોટો છે નીચે, એ અયોધ્યાની અંદર 2 તારીખે અમે સાથે હતા એની, અને અશોકજીએ કીધું કે કુછ કરો યા મરો, બસ મારે બીજું કાંઈ નહોતું, જો કાં તમે મરી જાઓ કે. અને અશોકજીના શબ્દ દરેક કારસેવકો ઉપાડ્યો અને પાછો હુમલો કર્યો. 750થી 800 કાર, એનો આંકડો હું નથી આપતો પણ અંદાજિત કહું છું, આટલા કારસેવકોને આ લોકોએ મુલાયમસિંહ યાદવની સરકારે ટાળી દીધા અને ઢાળીને નાખી દીધા એક બાજુ.
જય સિયારામ.
જય શ્રી રામ.
સિહોરની આ પુરાતની નગરી છોટે કાશી સમાન ગણાય એવું આ પરમધામ બ્રહ્મકુંડ ખાતે જ્યારે આવું એક ભવ્ય અને દિવ્ય આયોજન થયું છે, જે શહીદ થઈ ગયેલા કાર સેવકો માટે જે ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ હોવી જોઈએ એ આજે દીપમાળા પ્રગટાવી અને અમને કરવામાં આવી છે. ત્યારે જેમ ભરતભાઈએ કીધું, કિશનભાઈએ કીધું એમ કે રામ એ માત્ર આપણા માટે ખાલી ભગવાન જ છે એમ નહીં, પણ રામ એક આદર્શ પુરુષ છે. એક યુવાન કેવો હોવો જોઈએ એ રામ ઉપરથી આપણે બધા શીખી શકીએ. આદર્શ યુવાન કેવો હોવો જોઈએ, આદર્શ રાજા કેવા હોવા જોઈએ, આદર્શ પુત્ર કેવો હોવો જોઈએ અને આદર્શ પતિ કેવા હોવા જોઈએ, એ બધું જ આપણને રામ ભગવાનમાંથી પ્રાપ્ત થાય છે. એટલે જ આપણે સૌ ભગવાન શ્રી હરિને મર્યાદા પુરુષોત્તમ રામ કહીએ છીએ. અને આજે ભારત વર્ષમાં નહીં પણ સમગ્ર વિશ્વની અંદર જ્યારે આખો જ માહોલ રામમય થયો છે, ત્યારે હું સમગ્ર ભારત વર્ષને અને વિશ્વના તમામ દેશોને આ રામ જન્મભૂમિ જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે સૌને સાધુવાદ આપું છું. અને વિશેષ કરીને મારા ભરતભાઈ યાદવ કે જેમણે આ રામ મંદિર માટે પોતાનો જીવ જોખમમાં મૂકી અને એમની નરી આંખે કેટલાય આપણા વીર શહીદોને શહીદી વળતા જોયા અને આજ એની આંખમાં એ બધું નજરે તરી આવે છે, ત્યારે ફરી ફરી એકવાર આ સૌને હું અહીંથી વંદન કરું છું. અને પરમાત્મા એ બધા જ રામ માટે જેણે પોતાનો પ્રાણ ખપાયો છે એવાઓને રામમય કરે, રામ શરણમાં રાખે એ જ પ્રાર્થના છે.
આપણે ભૂલી જવાનું છે. આપણે બધા સાથે, હું એકલો નથી. અને મોર છે ને પીસા વગરનો હારો લાગતો નથી, પણ હું જરાક વધારે સમય આપું છું એટલે તમે બોલવાનું કહો છો એટલે બોલું છું, બાકી હું ગાડા નીચે હાલતો એક માણસ છું. બીજું આ જે છે પત્રકાર મિત્રો અને આ બ્રહ્મકુંડમાં એ લોકોએ સાફ સફાઈ કરેલી વર્ષો પહેલાં બાપુ, અને પછી પ્રેરણા આપી અને પછીથી મેં નવરો હતો પકડી રાખ્યું કે સાફ સુફ કરીએ. એમાં અમારી યાર એક અકેલા થક જાયગા મિલકે બોજ ઉઠાના, એમ એકના અનેક થયા. શરૂઆત હંમેશા એકથી થાય છે, તો એ રાખી અને કરીએ છીએ. અને આજે પત્રકાર ભાઈઓનો પણ જેટલો મારો સાથ છે એની કરતાં વધારે આજે મીડિયાનો જમાનો છે. જો બ્રહ્મકુંડને દુનિયાની પલક ઉપર લઈ ગયું હોય તો આ તમે બધા મીડિયા છો. હું તમારો હાથ જોડી બધાનો આભાર માનું છું. અને તમે એક નેક કામ કરો છો, એકતાનું કામ કરો છો, આમાં કોઈ પક્ષાપક્ષી નથી. અને આ જે હું નહીં, આપણે ભાવથી કરવાનો. અને અહીંયા બધાને welcome છે. કોઈ વસ્તુ હું છું એ કોઈ દી આવશે નહીં, આવવાનું નથી. અને આ કાર સેવામાં મને એવો વિચાર આવ્યો, આ ભરતભાઈ મને મળ્યા, મેં કીધું મારે બીજા કાર સેવક હતા વર્ષો પહેલાં બાપુ, પહેલું વહેલું પાણી આવ્યું ને તો એ ચંપકભાઈ ગુજરી ગયા ને એના હાથે મેં જળ પૂજા કરાવી હતી અહીંયા, કારણ કે નવા નીરના વધામણા. તો ભરતભાઈ મળી ગયા એટલે ભરતભાઈના ફાધરને અમે બધા બહુ ઘર જેવો સંબંધ, એટલે હું બધું એને કહી શકું.
એટલે મેં કહ્યું ભરતભાઈ તમારે આપણું ફાઇનલ, આજથી અગાઉ વાત થઈ હતી જ્યારે 22નું જાહેર થયું ને ત્યારે મેં કહ્યું આપણે બ્રહ્મકુંડમાં અહીંયા તીર્થના કાંઠામાં મેલભાઈ અહીંયા બધા હરાવા આવે છે, મોક્ષ માટે આવે છે, તો આ જે લાખોની મેદની છે એવી રીતે અહીંયા અમે રામપાઠે બેઠા હતા કે જે આમાં અમોતે મરી ગયા હોય એની માટે અમે પાઠ કર્યા હતા. અને અત્યારે આ બધાની અમારો અમાસ મંડળ છે, હું એકલો નથી, બધા અને પત્રકાર મિત્રોએ આ કાર્યક્રમ ઘડ્યો છે. અનિલભાઈ ભૂલી જવાનું છે, આ નામ બોલ્યા છે પણ હું બધાનો આભાર માનું છું.